કથાકાર રાજુગીરી બાપુની ટિપ્પણીનો વિવાદ વકર્યો છે. રાજુગીરી બાપુના નિવાસસ્થાને ટોળા એકઠા થયા. કોળી ઠાકોર સમાજના લોકો નિવાસસ્થાને એકઠા થયા છે. કથાકારે રડતા રડતા કોળી ઠાકોર સમાજ પાસે માફી માંગી. કોળી ઠાકોર સમાજે રાજુગીરી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
આપણા સમાજનું હૃદય દુખાણું છે, મારાથી ભૂલ થઈ છે. હું તમારે હારે નાનો મોટો થયો છું, તમારા રોટલા મેં ખાધા છે, ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું. 12 વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે. પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોળી ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું? મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું.